રાજકોટના મેયરની જાણે કોઈએ પદ પરથી હટાવવાની સોપારી લીધી હોય તેવું લાગી રહ્યું છે. એક મહિલા મેયરની ખુરશી પર બેઠા તે સત્તાધારી પક્ષના જ નેતાઓને પસંદ ન હોય તેવો માહોલ બન્યો છે. બીજી તરફ કેટલાક નેતાઓ હવે આ મુદ્દાને patidar સમાજ સાથે જોડવાનો પ્રયાસ કરી રહ્યા છે. patidar દીકરીના નામે રાજકીય રોટલા શેકવાનો પ્રયાસ કરી રહ્યા છે. વિવાદોમાં ફસાઈ મેયરની ગાડી, મહાકુંભથી સત્તા અને સમાજ સુધી પડઘા. શું મેયરને પદ પરથી હટાવવાની કોઈએ સોપારી લીધી છે? આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે રાજકોટના મેયર નયનાબેન પેઢડિયા જ્યારથી મહાનગરપાલિકાની ગાડી લઈને મહાકુંભમાં ગયા હતા ત્યારથી rajkot મહાનગરપાલિકામાં રાજકીય માહોલ ગરમાયો છે. વિપક્ષ રોટલા શેકે તે વાત સમજાઈ, સત્તા પક્ષમાં બેઠેલા નેતાઓ જ મેયરને અંદરો અંદર કાપવા માંગે તે વાત પણ સમજાઈ, પરંતુ હવે સમાજના નેતાઓ પણ મેયરને સતત વિવાદોમાં જ રાખવા માંગતા હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. પાસના કન્વીનર દિનેશ બાંભણિયાએ નયનાબેન પેઢડિયાને લઈને વકરેલા વિવાદને patidar દીકરી સાથે જોડી દીધો છે. જો કે સામે પક્ષે patidar સમાજનો ઉપયોગ ન થાય તે માટે મેયરે જ બાંભણિયાને વળતો જવાબ આપ્યો.
Rajkot મેયરના ટ્રાવેલિંગ બાબતે જે અત્યારે વિવાદ થઈ રહ્યો છે તે સરકારી ગાડીઓનો ઉપયોગ કોઈપણ વ્યક્તિએ કરવો ન જોઈએ અને આ ઉપયોગમાં જે કંઈ અત્યારે હાલના તબક્કે વિખવાદ થઈ રહ્યો છે તે એક જાણી જોઈને ઊભો કરવામાં આવેલો વિખવાદ છે. ભારતીય જનતા પાર્ટીના આંતરિક વિખવાદનું કારણ હોય કે અન્ય રાજકીય પક્ષોનો વિખવાદનું કારણ હોય, પરંતુ મારું સ્પષ્ટ એવું માનવું છે કે આ patidar સમાજની દીકરી છે એટલે એને ખતમ કરવાનું અને બદનામ કરવાનો જે સિલસિલો છેલ્લા બે ત્રણ મહિનાથી ચાલી રહ્યો છે તેમાં રાજકોટના મેયરને પણ બદનામ કરવાની સાથે સાથે પોતાની રાજકીય કારકિર્દી ખતમ કરવાનો ચાલી રહ્યો હોય એવું મારું માનવું છે.
હું તો જાહેર જીવનથી ઘણા વર્ષોથી સંકળાયેલી છું. મારો પરિવાર પણ જાહેર જીવનની અંદર સંકળાયેલો હોય તો આમાં સમાજને કોઈ ટાર્ગેટ કરવાનું મને લાગતું નથી. કેમ કે ભાઈ જે બનાવ બન્યો હતો એનું આપણે સત્ય અને સાચી હકીકત જે હતી એ મેં રજૂ કરી દીધી છે. પણ જે કાંઈ આંકડાકીય ભૂલ હોય એ તો સ્વાભાવિક છે, પણ આ મુદ્દો એક સમાજ તરીકે ક્યારેય આપણે લેવો ન જોઈએ.
સાંભળ્યું ને, મેયર ખુદ નથી ઈચ્છતા કે patidar દીકરીના નામે રાજનીતિ થાય, સમાજને આ વિવાદમાં સામેલ કરવાના પ્રયાસ થાય. કોઈ પણ મુદ્દો હોય, સમાજના નામે રાજનીતિ કેમ? કોઈ પણ સમાજની દીકરી સાથે અન્યાય થાય તો તે સર્વ સમાજની દીકરી બની જાય છે. દરેક સમાજ દીકરીની પડખે ઉભો રહે છે. બસ ભાઈચારાની રાજનીતિની જરૂર છે. બીજી તરફ ભાજપના નેતાઓ પાસેથી કોંગ્રેસના નેતાઓએ પણ મેયરને હટાવવા માટે સોપારી લીધી હોય તેવું લાગે છે, કારણ કે મેયરને સતત વિવાદોમાં રાખવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
ગુજરાત સરકારનો જે ઠરાવ છે કે વાહનના ભાડા જ્યારે કોઈ પણ અધિકારી કે પદાધિકારી પ્રાઇવેટ ઉપયોગ માટે સરકારી વાહન લઈ જતા હોય તો એનું ભાડું ચૂકવવું પડે, કેટલા રૂપિયા ચૂકવવું પડે એનો ઠરાવ છે. તેમાં પેટ્રોલ ગાડી હોય, જીપ હોય કે મોટર કાર હોય, એના અગિયાર રૂપિયા પ્રતિ કિલોમીટર ચૂકવવાના હોય છે. મોટર કાર કે જીપ ડીઝલ હોય તો એના પ્રતિ કિલોમીટરે દસ રૂપિયા ચૂકવવાના હોય છે. સીએનજી મોટર કાર હોય તો એના છ રૂપિયા પ્રતિ કિલોમીટર ચૂકવવાના હોય છે. મોટરસાયકલ હોય તો એના અઢી રૂપિયા ચૂકવવાના હોય છે. આમાં સ્પષ્ટ ઉલ્લેખ છે, ખાનગી ઉપયોગ પોતે કરે અથવા પોતાના પરિવારને સાથે લઈને જાય એ પોતાનો ખાનગી ઉપયોગ થયો છે. સરકારી કામે જતે હોય કોઈ ગાડી, દાખલા તરીકે કોર્પોરેશન અહીંથી આપણને દિલ્હી મોકલે, મુંબઈ મોકલે કે ભાવનગર મોકલે કે રાજસ્થાનના કોઈ પણ સિટીમાં મોકલે, તો એ વાહનનું ખર્ચ કોર્પોરેશને ભોગવવાનું હોય છે. કોઈ કોઈ અધિકારી પદાધિકારીએ ભોગવવાનું નથી, કારણ કે એ કામ છે કોર્પોરેશનનું છે.
થોડી શરમ કરો, રાજનીતિ કરવાના અનેક મુદ્દા છે, જનતાના મુદ્દાઓ પર રાજનીતિ કરો. મેયર ગાડી લઈને ક્યાં ગયા હતા તેના પર નહીં, પરંતુ આપણા નેતાઓ પાસે જનતાના મુદ્દાઓ જ નથી હોતા, કારણ કે નેતાઓ જનતાની વચ્ચે ફરતા જ નથી. એક વાસ્તવિકતા એ પણ છે કે હવે આપણે ત્યાં જનતાના મુદ્દાઓ પર રાજનીતિ કરનારા ખૂબ ઓછા લોકો છે. જે ગ્રાઉન્ડ લેવલ ઉપર જે જનતાના મુદ્દાઓ છે તેની ઉપર વાત કરે, તેને જુએ પોતાના હિતો માટે અને એકબીજાના ટાંટિયા ખેંચનારાઓની ભરમાર છે. બધાને સત્તા જોઈએ છે, બધાને પાવર જોઈએ છે, પછી ભલે ને તેના માટે પોતાના જ પક્ષ સાથે અને સાથીદારો સાથે દ્રોહ કરવો પડે. રાજકોટમાં પણ હાલ એવું જ કંઈક થઈ રહ્યું છે. મેયર મહાનગરપાલિકાની ગાડી લઈને મહાકુંભમાં શું ગયા કે રાજકીય રાજકીય નેતાઓએ તેને એક મુદ્દો જ બનાવી દીધો. મેયરે ગાડીનું ભાડું પણ ચૂકવ્યું અને અંદરો અંદરના લોકો જાસૂસી કરાવતા હોવાના આક્ષેપ આક્ષેપો પણ લગાવ્યા. આ વાત અહીં જ ખતમ થતી નથી, પરંતુ શા માટે તેનું વધુ ખેંચવામાં આવી રહ્યું છે તેનો મતલબ તમારે સમજી જવું જોઈએ. અને કદાચ આવનારા દિવસોમાં મેયરનું રાજીનામું લેવાય તો પણ કોઈ નવાઈની વાત નથી.